નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. અત્યાર સુધીના સૌથી મહત્વના અને મોટા સમાચાર આવી રહ્યા છે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને. છેલ્લા 2 મહિના અને 5 દિવસથી વધારે સમયથી ચૈતર વસાવા જેલવાસ ભોગવી રહ્યા હતા, ત્યારે સૌ લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે હવે ચૈતર વસાવા જેલની બહાર આવશે. પરંતુ દોસ્તો, હવે એવા સમાચાર સામે આવી રહ્યા છે કે ચૈતર વસાવા જે છે એમનો જેલવાસ લંબાઈ શકે છે. આ પાછળનું કારણ એટલું જ છે કે ચૈતર વસાવા જે છે કાયદાની આટાઘૂટીમાં ફસાઈ ગયા છે. જી હા દોસ્તો, તમને જાણીને નવાઈ ન લાગવી જોઈએ કે ચૈતર વસાવા કાયદાની આટાઘૂટીમાં એટલા માટે ફસાઈ ગયા છે કે હાઈકોર્ટમાં જ્યારે એમની સુનાવણી આજની તારીખમાં હતી ત્યારે સુનાવણી જે છે તો નથી થવાની, પરંતુ આ પાછળનું કારણ શું છે તો આજના વિડીયોમાં જ તમને ખબર પડશે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. આ વાત ત્યારથી શરૂ થઈ હતી જ્યારે ડેડિયાપાડાની પ્રાંત અધિકારીની ઓફિસમાં આજથી 1.5-2 મહિના પહેલાં જ્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એમની રજૂઆત કરવા માટે ગયા હતા. આ એ વાત હતી, મનરેગા અંતર્ગતની વાતો હતી, પરંતુ ત્યાં એમની જે તે અધિકારી સાથે બવાલ થાય છે અને એમના ઉપર કેસ થાય છે, વિડીયો વાયરલ થાય છે, એમની ધરપકડ કરવામાં આવે છે. ત્યારબાદ એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે. એમને માફીની ઓફર પણ મળી હતી, પરંતુ એમણે ન્યાયની આ લડત છે ચાલુ રાખવાનું નક્કી કર્યું હતું. પરંતુ હવે લોકોને એવું લાગી રહ્યું હતું કે ચૈતર વસાવા જે છે જેલની બહાર આવી શકશે, પરંતુ હવે એમનો જેલવાસ જે છે લંબાવવાની શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે કાયદાની આટાઘૂટીમાં ચૈતર વસાવા ફસાઈ ગયા છે. એક બાદ એક હાઈકોર્ટમાં જ્યારે એમની તારીખો સામે આવી રહી હતી ત્યારે હવે 11 સપ્ટેમ્બરની સૌ રાહ જોઈ રહ્યા હતા. આજે તો બધાને એવું જ લાગતું હતું કે ચૈતર વસાવા જલ્દીથી જેલની બહાર આવશે, પરંતુ હવે જે છે કાયદાની આટાઘૂટીમાં ફસાયા છે. ત્યારે નર્મદા જિલ્લા સેશન્સ કોર્ટ દ્વારા એમની અરજી ફગાવવામાં આવી હતી અને ત્યારબાદ હવે હાઈકોર્ટમાં એમણે ફરી અરજી દાખલ કરવી પડશે અને હવે ત્યારબાદ ખબર પડશે કે ચૈતર વસાવાની જામીન અરજીની તારીખ કઈ છે. એ તારીખ પણ હવે પછી સામે આવશે અને ત્યારબાદ જામીન અરજી પર જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવશે ત્યારે ખબર પડશે કે ચૈતર વસાવા છે એને જેલવાસમાંથી મુક્તિ મળશે કે હજુ એમનો જેલવાસ યથાવત રહેશે. 3 દિવસ માટે તેઓ વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજર રહેવા માટે એમને જેલવાસમાંથી શરતી જામીન મળ્યા હતા. ત્યારબાદ તેઓ વિધાનસભામાં પણ પહોંચ્યા હતા, એમણે રજૂઆતો પણ કરી હતી, પરંતુ હવે 3 દિવસ પૂર્ણ થતાની સાથે જ તેઓ ફરી જેલ હવાલે થયા હતા. અને આજે જ્યારે સુનાવણી હતી ત્યારે સુનાવણી થતાં પહેલાં જ આ ખુલાસો સામે આવ્યો અને સૌ લોકો ચિંતામાં મુકાઈ ગયા છે. ત્યારે આ સમગ્ર ઘટના વિશે આપનું શું કહેવું છે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. જો માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝની માહિતી તમારા સુધી પહોંચાડતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.